બાબરા પોલીસ સ્ટેશન વિસ્તારના ફુલઝર ગામમાં દેવગરભાઈ શિવગરભાઈ ગોસ્વામીના દીકરા જયેન્દ્રભાઈનું ફૂલેકું નીકળેલું એમના દીકરા લગ્નના ફૂલેકામાં સાથે હરદીપભાઈ વાળા અને એમના સગાઓ ઘોડી લઈને ફૂલેકામાં હાજર હોય એ દરમિયાન રઘુભાઈ ગોકુળભાઈ બધવાડીના દીકરા સાગરભાઈ પોતાનું ટ્રેક્ટર લઈને પોતાના ઘર ઘર જતા હોય અને હરદીપવાળાની ઘોડીને અડી જતા માથાકૂટ થયેલી અને હરદીપવાળા દ્વારા સાગરને ગાળો બોલે અને ઝાપડ માર્યો આ બાબતે ત્યારબાદ સાગરે પોતાના કુટુંબીજો વાત કરતા તેમના દ્વારા ભેગા થઈને હાર્દિકના ઘર તરફ એમને સમજાવવા માટે જવાનું કહેતા અને ત્યાં આગળ સામેથી માણસુર વાળા દ્વારા એ લોકોના ટોળા પર ગાડી ચડાવી લેતા બે લોકોને ઈજા થઈ અને એ દરમિયાન એક મહેન્દ્ર વાળા કે જે લેવડીયા ગામના હતા તે પોતે ત્યાંથી પસાર થતા હતા અને તેમના બાઈક પર ગાડી અથડાના તેમણે ગંભીર જાન થયેલી જેમને સારવાર હેઠળ મોત થયેલું ત્યારબાદ અન્ય હંદીરના સગાવાના નાગરાજ જેવુભાઈ અને ઇન્દ્રજીત કભરુભાઈ તમામ દ્વારા જે સાગર એમના પિતાજી અને અન્ય જે પણ લોકો હતા એમના પર લાકડી પાઈ પ્રાણ હતા હથિયારો વડે જીવલણ હુમલો કરવામાં આવેલો અને ઘણા બધા લોકોને બીજા પાછા આ બાબતે બબરા પોલીસ સ્ટેશનમાં માં મર્ડર નો 307 નો તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે આ ઉપરાંત સામે હરદીપ દેવકુબી વાળા કે જેમને પણ અને એમના પિતાજી દેવકુ અને ભાઈ નાગરાજ વાળા ને આજ બનાવ દરમિયાન એમના પર જીવલેણ પ્રાણ હતા હથિયાર વડે 50 થી પણ વધારે લોકો દ્વારા જે સાગર પંડવાણી અને એમના પિતાજી અને જે ઢોળું ધસી આવેલ એમણે જુલર હુમલો કર્યો તો તેમને પણ ફ્રેક્ચર થયેલ છે અને એમના પિતાજીને કે એમના ભાઈને શરીરે નાની મોટી ઈજાઓ થઈ છે જેની બાબરા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 109 અને પ્રાયોટિંગ 32324 છે જેની નવી કલમ 115 118 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે હાલમાં આગળ તપાસ કરેલી છે